પેસોટી ખાઈ ગયો હોય તો આપણે અંદાજ કયો એવો અંદાજ આવે એની મારી પાસેથી કે પેસોટી ખાઈ ગઈ એટલે એના કાંઈક હશે ખરા ને, લક્ષણો તો છે ને.
હા, તો એના લક્ષણો કેવા હોય ખબર છે પેસોટીના?
હાલ યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધા. Vasan Naresh બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે અમારા કારણ કે બધા બ્લોગ જોવો છો, બધા ડેલી બ્લોગ જોવો છો.
હા, ડેલી બ્લોગ જોતા જશો.
એની મારી પાસે એક કોમેન્ટ એવી જ આવા કરે છે, પેસોટીનો વિડીયો બનાવો, તમે પેસોટીનો વિડીયો બનાવો,
હમ એટલે અમે લોકોએ કીધું તમે કાંઈક પ્લાન આપો, અમે કેવી રીતના.
પ્લાન આપો. હજી સુધી કોઈ પ્લાન આવ્યો નથી.
હા, અમે તો મને છે ને પેટમાં દુખતું હતું ને પેસોટી થઈ ગઈ, મેં કીધું કાનરેસ તો એ હોય તે એક આવ્યો હતો, હિન્દીવાળા બેન છે એનો હોય તે આવ્યો હતો, કારણ કે તમે એ કે પેસોટીનો વિડીયો મને એ કે ઘઉંનો એ કે બાસકું ઉપાડ્યું ને તો એ મને એ કે પેસોટી ખાઈ ગઈ છે એટલે એટલે એ કે તે દૂર મને પેટમાં દુખે છે, એટલે તમે એ કે વિડીયો બનાવો ને તો મને એ કે કાંઈક ખબર પડે, એટલે મને સારું થાય કાંઈક એમ.
હા, પેસોટી ખાઈ જાય. હા,
એટલે એમાં એવું છે.
એટલે એ પેલા પેસોટીના પેસોટી ખાઈ ગયો હોય તો આપણે અંદાજ કયો એવો અંદાજ આવે એની મારી પાસેથી કે પેસોટી ખાઈ ગઈ એટલે એના કાંઈક હશે ખરા ને, લક્ષણો તો છે ને.
હા, તો એના લક્ષણો કેવા હોય ખબર છે પેસોટીના? કે પહેલાં પ્રથમ તો આપણે ખાવું ન ભાવે, આમ ઉબડિયા એટલે ઓપકા થાય, ખોટા ઉબડિયા થાય અને ઝાડા જેવું થઈ જાય અને ડીલ ભાંગે રાખે આપણું, હાથ પગ કળે, એટલે એ પેસોટીના લક્ષણ હોય છે.
હા, ઓપકા ઉબડિયા થાય ખોટા એમ. હા, લક્ષણ શું હોય.
હા,
અને એ તમે ભૂખ લાગી હોય પણ ખાવા બેહો પણ એ તમે હરખું ખાય ન શકો એ પ્રમાણે
ખાઈ ન હા, એ રીતના આપણે થાય. અને બીજા નંબરમાં કે કાંઈ ખાવું તો ભાવે જ નહીં આપણને, અને દવાખાને જઈને તો શું કે ખબર છે, આતરમાં હોજો અને લીવરમાં હોજો એવું કે ને, આતરમાં હોજો કે લીવરમાં હોજો આવે, પણ તમે ગમે એટલી દવા લો ને તો એનાથી કાંઈ ફેર પડે નહીં.
નહીં. હા હા, એ રીતે કે
કાનરેસ મને તો બધા
એમાં વાર લાગી જાય, પણ કદાચ ફેર પડી જાય અમુક ડૉક્ટરથી, પણ થોડી વાર લાગે એમ.
હમ વાર લાગે એમ, કારણ કે એ દવા ને બાટલા ને એવું ચડાવે એટલે બાટલા.
અને આ પેસોટીનું પાછું એવું છે કે આપણા જે અમુક લોકો જે હોય એટલે એવડે એ પાછા અત્યારના માણસોને બહુ ન આવડતું હોય, પણ જે આગળ જૂના જમાનાના જે આ જે એવા માણસો મોટી ઉંમરના માણસો હોય ને, એટલે એને પેસોટી સોળતા ને એવું બધું આવડતું હોય.
ના ગઢિયા. હા,
અત્યારે તો અલગ અલગ સિસ્ટમ હોય. અમુક લોકો ખાલી તેલથી પેસોટી સોલાય, બરાબર, આ પેટથી આમ લગાડે તેલ.
અને આમ કવડા કરે અમુક ને એવું કરે ને.
હા, અમુક તો ભાઈ હાથમાં વીંટી વતન પહેરાવે છે અને એ રીતે વતન કરે છે.
હા, અને મને તો પેસોટીનો અંદાજ છે, કારણ કે મારા બા એટલે મારા મમ્મી છે ને એ ખુદ પેસોટી સોળે છે.
હા, પેસોટી સોળાય બધાને મારા હાવના.
મને તો ખબર છે પેસોટી કેવી રીતના સોળાય અને કેવી રીતના પેસોટી ઠેકાણે આવે, પણ આપણે છે ને યુટ્યુબમાં અમુક છે ને આપણે નો વિડીયો ન ઉતારી શકી.
અને વિડીયો શૂટ ન કરી શકી.
તમે લોકો, હા, તમારા લોકોને કોમેન્ટ હતી કે તમે લોકો પેસોટીનો વિડીયો બનાવો બનાવો, પણ એ હું છે ને ન બનાવી શકું, કારણ કે પેટ છોડવાનું હોય ને એની લીધે મારા ચેનલમાં થોડીક હા પ્રોબ્લેમ થાય.
બનાવો. આ પેટના આ જે પેટ હોય ને એને ફરતું તેલ લગાડીને પછી આમાં આમાં ભી મારે અંગૂઠેથી એટલે પેસોટી નીચે આવે છે.
હા, એટલે બહુ આમ પોસા પોસા હાથે ટોપરાનું તેલ હોય કે ગમે એ તેલ હોય એનાથી આપણે પેટ સોળે જેવું તેવું આમ પોસા નો.
હા, બહુ ન હોય એમ. હા, અને એવો વિડીયો આપણે ઉતારે ન હોય, બરાબર, યુટ્યુબના નિયમ પ્રમાણે ભંગ થાય છે એટલે.
હા હા
અને પછી અમુક લોકો પાસે એમ હોતન સોળે છે હાથથી, આપણે આ જે હાથના અંગૂઠા આવે ને જે આમાં, એટલે આમાં તેલ લગાડે બેમાં, પછી આ બે પગમાં હાથને તેલ લગાડે છે અને આવડા પગના અંગૂઠા ખેંચીને અને એ રીતે લાવે, ઠેકાણે લાવે પેસોટી.
હમ. હા હા હા, કારણ કે જો આ પેલા તમારે હોય ને પેલા હાથ સોળ નાખવાના.
હા
તમને જો પેસોટીનો દુખાવો થતો હોય ને તો ફેમિલી કેમ કરવાનું, તમારે આ હાથ સોળ નાખવાના, બે હાથ સોળી નાખવાના, પછી આ બે સોળી નાખવાના અને ઈ હા
હા, આ જે અંગૂઠા જે આવે ને વચ્ચે, આ બધા વચ્ચે વચ્ચે ત્યાં તમે તેલ લગાડીને અને એ તમે શેષર ઘો ને, હા,
હા, અને સાજુ તમારે અહીંયા સોળવાનું, સાજુ અહીંયા સોળવાનું. બીજા નંબરમાં કે પગ આ જેવી રીતના હાથ સોળ્યા ને એવી રીતના પગની પીંડિયું અને પછી અંગૂઠાનું ના બે વચ્ચેનું ઈ સોળી નાખવાનો, પછી આ વાહો સોળી દેવાનો.
પગ સોળ દેવાનો.
અને પછી એ લોકોને છે ને જેને પેસોટી ખાઈ ગઈ હોય ને એને ઊંધું હુઈ જવાનું, કારણ કે ડાબો પગ અને જમણો હાથ બે લઈને થોડુંક ઊંચું કરવાનું કા, અને પછી હા પછી પાછો જમણો પગ ને ડાબો હાથ એવી રીતના ઈ ઊંચો કરવાનો.
હા હા, એટલે પછી બહુ નહીં પછી એમ. હા, એ રીતે ઓછા કરો,
એવી રીતના કરો ને તમે તો ઘડીક હુવો, પછી ઊભું થઈ જવાનું, એટલે એનાથી પેસોટી ઠેકાણે આવી જાય.
આવી જાય છે.
હા, એ રીતના આવી જાય. અને ત્રીજો ઉપાય છે એનો પેસોટીનો, કારણ કે અમારા ગામમાં ઘણા ઠેકાણે એવું કરે છે કે તમે પેસોટી સોળતા ન આવડતું હોય, સિટીમાં આપણે ક્યાંક રહેતા હોય, આ ઊંધું ઉતા ને એવું કાંઈ તમારે ન કરવું હોય ને તો કેમ કરવાનું ખબર છે?
હા હા,
પાણીની ગાગર હોય ને, કારણ પાણીની ગાગર હોય અને એ ભરી લેવાની, તેલવાળી કરી નાખવાની, પેટે તેલ સોપડી દેવાનું અને એ પેટ ઉપર મૂકી દેવાનું. એટલે જે પેસોટી કેમ ખાઈ જાય તમને ખબર છે? કારણ કે આપણે ક્યાંક હાલવા ગયા હોય ને ક્યાંક ખાડામાં પગ આવી ગયો હોય વધારે, હા
એ છે. આપણે પછી વધારે વજન આપણે ઉપાડવી તો પણ એવું થાય, એક પેસોટી ખાઈ જાય છે વધારે વજન ઉપાડવાથી.
હા વધારે, કારણ કે આમ આંસકું મરાઈ જાય એટલે તમારે રગ હોય ને પેસોટી છે ને સાલુમાં કેમેરો બંધ થઈ ગયો, કા કેમેરો બંધ થઈ ગયો, હું છે ને કાંઈ ખબર ન પડી, એટલે પાછો ચાલુ કરવા ગયો ને આપણે ક્યાં પૂગ્યા હતા?
હા, આંચકો મરાઈ જાય. હા, એને એમ થયું છે કે આવડા બે બે ગયા છે, આપણે સમજાવવા પેસોટી વિશે, હાલ હું ઘડીક બંધ થઈ જાઉં.
આમાં એવું છે કે ગાગર મૂકી દેવાની અને ઘડીક પેટ ઉપર રાખવાની, એટલે જે તમારે જે રગને આટી વળી ગઈ ને પેસોટી છે ને એ મૂળ કેવી છે ખબર છે? એ તમારે રગને આટી વળી ગઈ હોય, બીજી પેસોટીમાં કાંઈ છે નહીં. તમારો પગ ધસકાઈ ગયો, વધારે પડતું વજન ઉપડાઈ ગયું હોય એટલે હા, એટલે એ પેસોટી કહેવાય.
હા, એવું છે, સિમ્પલ સાદો જ છે આવું બધું, કાંઈ વધારે કાંઈ કાંઈ છે નહીં બહુ આમ તમારે કે આમ ફીરથી મગજમાં ઉતારવાનું એવું કાંઈ છે નહીં કાંઈ.
હા હા, એટલે
અને આવડે તો જ પછી મૂકવાની કાંઈ, એટલે કે એ આપણે કંઈ કરવાનું નથી.
હા
અને હાથમાં અને પગમાં તેલ સોલતા બધાને આવડતું જ હોય.
હા
હા ખુશીબેન, એ ખુશીબેન અમારે આવી ગઈ છે
પછી લઈ જવા દે તે એટલે એવું હોય, એમાં રગ સડી જાય એટલે બીજું પેસોટીમાં કાંઈ છે નહીં, એટલે એવું બધું હોય.
એમ હા, કેમ કહી દઉં,
અને તમે બધાને બહુ બહુ એટલે બહુ કોમેન્ટ હતી કે તમે પેસોટીનો વિડીયો બનાવો, વિડીયો બનાવો. એટલે હું તમને લોકોને છે ને ફેમિલી સોળી ન બતાવી શકું, આ રીતના તમે કરજો. અને ગાગર તો ઓછી જ મૂકે કા બધા, હા, કારણ કે નાના હોય ને તમે એમ માનો
બધા ઓછી જ મૂકે, પણ વધારે પડતો હા હાથ અને પગની મારી પાસે તેલ સોળવાથી બરોબર સારામાં સારો ઉપાય પેસોટીનો આ જ છે એક બહુ સરળ ઉપાય.
હા, બાકી તમે દવાખાને જાઓ ને તો મને એમ કે વિડીયો બંધ થઈ જશે. અને તમે કેવું હોય ખબર છે કે દવાખાને જાઓ ને એટલે તમને આતરમાં લીવરમાં હોજા આવશે, અને તમારે જ્યાં પેસોટી સોળાવતા હોય ને ત્યાં ફેમિલી પેસોટી સોળાવી લેજો. એટલે બહુ કે પેટમાં ઘી મારી ન સોળવાનું હોય, ધીમે ધીમે પોસા પોસા હાથે તમને સોળી દે. અને જ્યાં કવડો કરાવતા હોય,
અને આમાં પાછું આમાં એવું હોય પાછું પેસોટી સોળવાથી એક બે વખત તમે જઈ શકો, પછી વધારે પડતા સોળાવા લાવો તો આદત પડી જાય પછી, એટલે બહુ ન સોળાય એમ.
હા, એટલે છે ને પેસોટી, હા, બને ને ત્યાં સુધી પેસોટી સોળાવાય નહીં, કારણ કે તમે જેટલી તમે પેસોટી સોળાવી લો ને એટલે તમારે આદત પડી જાય કે પેસોટી વારે વારે ખાઈ જાય તમને.
હા, આદત પડી જાય પછી.
એટલે પેસોટી બને ને ત્યાં સુધી સોળાવાય નહીં. દવાઈ સારું થઈ જતું હોય ને ત્યાં સુધી પેસોટી નહીં સોળાવવાની.
હા, તો એ કરે દવાથી.
હા, ખુશીબેન ઊંઘમાં આવી ગયા.
તો આ વિડીયો જો મારે, હા,
હા, ઊંઘમાં આવી ગયા છે અને સ્પેશિયલ તમારા માટે વિડીયો બનાવ્યો છે. અને ઝાઝામાં ઝાઝો મારો આ વિડીયો શેર કરી દેજો. તમારે તો આપણે નરેશની જ વાટ હતી, કારણ કે નરેશ આવે ત્યારે વિડીયો બનાવી. પણ જો તમે આવું હોય મારે છોકરા રે નહીં, એટલે એકને છોકરા રાખવા પડે અને મને એકલા કંઈ બોલતા હરખું આવડે ન આવડે તો કાંઈ નહીં. હાલે જો આવી રીતના પેસોટીનો વિડીયો તમને ઉતાર્યો છે, એટલે નોલેજ આપ્યું કહેવાય ને નરેશ, નોલેજ આપ્યું છે તમને લોકોને.
આ નોલેજ આપ્યું તમને.
અને ખાસ કરીને જ્યાં પેસોટી સોળાવતા હોય ને ત્યાં બહુ તમને વધારે હોય ને ફેમિલી તો જ પેસોટી સોળાવજો, બાકી પેસોટી ન સોળાવતા. દવા એ તમને સારું થઈ જતું હોય ને ત્યાં સુધી પેસોટી ન સોળાવતા, કારણ કે તમને વારંવાર આદત પડી જાય. કાં નરેશ, આદત પડી જાય ને?
હમ, આદત પડી જાય આમાં.
હા, પેસોટીની આદત પડી જાય. કારણ કે તમને જો બહુ એવું થાય ને તો હાથ ને પગ ને સોળી નાખજો, વાહોને એવું સોળી નાખજો ને ઘડીક બધા મારા બા તો એમ કે પેસોટી ન સોળાવે ને ત્યાં સુધી સારું. સવારમાં નવણા ખોટે તમે ઉઠા ન હોય ને પહેલાં ઊંધું હુઈ જવાનું, ઊંધા હુઈ જવાનું એટલે તમને ઓટોમેટિક સારું થઈ જાય, ઉબળિયા ને ઓપકાને એવું બંધ થઈ જાય. અને એટલે તમે નવણા કોઠે સવારમાં ઊંધું હુઈ જવાનું, બીજું કાંઈ નહીં કરવાનું. કાં તો કાંઈ નહીં. હાલો ફેમિલી, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો અને ઝાઝામાં ઝાઝો શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.